હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે બપોર માટે કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી એવું હેલ્ધી નવી વાનગી burrito bowl. Burrito wrap આવતા હોય છે, પણ આ બોલ હું પ્લેટમાં એને સર્વ કરવાની છું. બહુ હેલ્ધી ટેસ્ટી એવો બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે અત્યારે સિઝનલ જે પણ શાક તમારા પાસે હોય તો એક્ઝોટિક વેજીટેબલ હોય એનાથી આ બને છે. તો એ રીતે તમારે બધી સામગ્રીઓ લઈ લેવાની. તો રાઈસ માટેની સામગ્રીઓ મેં એક સાઈડ લીધી છે, એક સાઈડ આપણે બધા સ્ટર ફ્રાય આ રીતે શાકભાજી બધા સાતળીશું એ પ્લેટમાં મેં રેડી કરી લીધા છે. જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો. અને સાથે આપણે ગ્વાકામોલે બનાવવાના છીએ, તો આવકાડો લેશું અને લીલા ધાણા બહુ બધા લેવાના છે. તો આમાં તમારે નાની નાની 7 વાનગીઓ બનાવવાની અને પછી બધી ભેગી કરશો એટલે તમારો burrito bowl કે બરીતો પ્લેટ રેડી થશે. સૌથી પહેલાં સાવર ક્રીમ બધા રેડીમેડ લેતા હોય છે, પણ તમે ઘરે ઇઝીલી બનાવી શકો. દહીંનો મસ્કો લેવાનો છે, તો મેં 500 ગ્રામ જેટલું દહીંને આ રીતે ચારણીમાં રાખ્યું એટલે પાણી બધું 15 મિનિટમાં નીતરી ગયું. પછી આપણે એને એક બોલમાં લઈ એમાં અડધી ટીસ્પૂન મીઠું સાથે અડધા લીંબુનો રસ, તો 1થી 2 ટીસ્પૂન જેટલું, સાથે લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આપણું સાવર ક્રીમ બનીને તૈયાર થઈ ગયું. બહુ ટેસ્ટી એવું આ એલિમેન્ટ પણ જરૂરી છે બરીતો બોલમાં, એનાથી ક્રીમી એવો ટેસ્ટ આવશે. બરીતો બોલમાં 3 ટાઈપના ડીપ કે પછી સાઈડ ડિશ હોય છે. તો એક સાવર ક્રીમ થયું, બીજું થયું સાલસા. તો આ સાલસા પણ બહુ ચટપટું ટેસ્ટી એવું આપણા રીતે આપણા ટેસ્ટ પ્રમાણે તમે બનાવી શકો. ડુંગળી મેં લીધી એક નાની અને એક મોળું મરચું લીધું, તીખાશ તમને જોવે એ રીતે ચોપરમાં મેં એને ઝીણું ઝીણું કરી લીધું. હવે આપણે એમાં ફ્રેશ 2 ટમેટાના ટુકડા, નાના હોય તો 2 અને મીડિયમ હોય તો 1.5 જેટલું ટમેટું લઈ આ રીતે ચોપર કે પછી ફૂડ પ્રોસેસર હોય એમાં પણ તમે આ રીતે એને ચોપ કરી શકો. તો ટમેટું ચોપ થઈ ગયું. હવે 1/4 કપ જેટલા લીલા ધાણા સાથે 0.75 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો. હોતો નથી પણ હું થોડું દેશી રીતે બનાવી રહી છું એટલા માટે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ અને પછી આપણે એને આ રીતે પાછું મિક્સ કરી દઈશું. તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ તમે ઉમેરી શકો.
અહીંયા લીલું મરચું અને લાલ મરચું તમારે બેલેન્સ કરવાનું, બહુ તીખું ન થાય એ ધ્યાન રાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો, સાલસામાં થોડી વારમાં પાણી થશે એટલે ઢીલું થશે અને ક્રંચ માટે આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા બાફેલી મકાઈના દાણા ઉમેરીશું અને આપણું સાલસા તૈયાર છે. તો એક બોલમાં હું કાઢી લઈશ. હવે ગ્વાકામોલે બનાવીશું. તો આ આવકાડોનું એક ડીપ કહેવાય. તમે એને બ્રેડ પર ટોસ્ટ કરી અને પછી પણ ખાઈ શકો અને સાઈડમાં બરીતો બોલમાં બહુ ટેસ્ટી એવું લાગે, એકદમ ક્રીમી બટર જેવું, ખૂબ જ હેલ્ધી એવું આ ડીપ બને છે. તો આપણે આ રીતે આવકાડો તમારે થોડા ચેક કરવાના, સોફ્ટ હોય એવા લેવાના અને પછી તમારે આ રીતે એને વચ્ચેથી આ રીતે કટ કરવાનું અને જે વચ્ચેનો પાર્ટ છે એ નાઇફથી એ રીતે કટ કરવાનો અને ચમચીથી આ રીતે આપણે અંદરનો ભાગ છે એ કાઢી લઈશું. તો આ રીતે બે આવકાડોનો આ રીતે મેં અંદરનો ભાગ લઈ લીધો. આપણે એને આ રીતે મેશ કરી લઈશું. મેશ થઈ જાય એકદમ સરખું એવું આ રીતે, એટલે આપણે એમાં બધી સામગ્રીઓ બહુ ચટપટું ટેસ્ટી એવું બનશે. તો એક લીલું મરચું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરેલું, તીખું મોળું તમને જે રીતે ફાવતું હોય એ રીતે, 4થી 5 ટેબલ સ્પૂન જેટલી ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી, એ જ રીતે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા ઝીણા ઝીણા ચોપ કરેલા ટમેટાં, 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધી ટીસ્પૂનથી 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું ગ્વાકામોલી રેડી છે. તો આને તમે એકવાર બનાવી ફ્રીઝમાં પણ કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી સ્ટોર કરી શકો. તો આ ત્રણ ટાઈપના સાઈડમાં ડીપ સાઈડમાં સર્વ કરવામાં આવે. તો ગ્વાકામોલે, સાવર ક્રીમ અને સાલસા, તો આ ત્રણેય છે burrito bowl કે બરીતો રેપમાં વપરાય. તમારે જે તમારા પાસે હોય એ બનાવવાનું, એક ન હોય તો પણ ચાલે. હવે મેક્સિકન ડીશ હોય એમાં કિડની બીન્સ એટલે કે રાજમા હોય છે, પણ આપણે થોડું દેશી રીતે, એટલે ઘરમાં હંમેશા ચણા અવેલેબલ જ હોય, તો મેં 1 કપ ચણાને રાત્રે જ પલાળી દીધા હતા. આ રીતે ચણા પલળી જાય એટલે આપણે એમાંથી પાણી નિતારી દઈશું આ રીતે અને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. મીઠું અને પાણી ઉમેરી અને આપણે એના 5 વિસલ કરી લેશું. તો જો તમારે રાજમા વાપરવા હોય તો રાજમા વાપરી શકો, એ જ છે ટ્રેડિશનલી ડીશમાં, પણ હું થોડું ટ્વિસ્ટ કરી અને પછી દેશી રીતે બનાવી રહી છું એટલે આ રીતે હું ચણા વાપરી રહી છું. તો મેં 5 વિસલ ચણાને કરી લીધા અને આ રીતે ચણા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા. પાણી આપણે એનું થોડું સાઈડમાં આ રીતે કાઢી લેશું અને એમાં આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સાથે અડધી ટીસ્પૂન સંચળ, 1થી 1.5 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ એક મસાલાથી તમારો ચણાનો જે ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. હવે કઢાઈ લઈ લઈશું, એમાં 1 ટેબલ સ્પૂન ઘી કે તેલ ઉમેરી દઈશું અને એમાં 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, સાથે મીઠો લીમડો, એક લીલું મરચું અને 1 ટીસ્પૂન ખમણેલું આદું ઉમેરી દઈશું. બધું થોડું સતળાય એટલે બનાવેલી પેસ્ટ, પાણીમાં જે મસાલા ઉમેર્યા હતા એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને એકદમ સારી રીતે તેલ અલગ થાય એ રીતે સાતળી લઈશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર પણ ઉમેરી દઈશું, મિક્સ કરીશું. આ રીતે તેલ અલગ થઈ જાય એટલે ચણા સાથે થોડું પાણી પણ ઉમેરી દઈશું અને આપણે એને એકદમ સારી રીતે 2-3 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા ચણા સાથે તમારે 1/4 કપ જેટલું પાણી સાથે જ ઉમેરી દેવાનું, એટલે ચણા છે મસાલો કોટિંગ સારો એવો થશે અને બહુ સારો એવો ટેસ્ટ પણ આવશે. તો આ રીતે ચણા તમે ઉમેરો પછી 4-5 મિનિટ જેવું તમારે એમાં જ થવા દેવાનું, એટલે ચણામાં પણ ફ્લેવર પાણીનો આ રીતે આવી જશે. 5એક મિનિટ જેવું થાય એટલે આપણે એમાં 1થી 2 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ, થોડી સ્વીટનેસ આવશે. આપણે આમાં ડુંગળી ટમેટાં સાથે નથી વઘાર્યું, સિમ્પલ એવું વઘાર્યું છે. અને આપણે એમાં અડધા લીંબુનો રસ અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ ચટપટું ટેસ્ટી સિમ્પલ દેશી રીતે ચણાનું શાક. સેમ તમે રાજમા સાથે પણ બનાવી શકો, ટમેટા ડુંગળીની ગ્રેવીમાં પણ તમે રાજમા બનાવી શકો, જો તમારે એકદમ Mexican burrito bowl બનાવવું હોય તો. હવે આપણે એમાં સાતળેલા શાકભાજી પણ વપરાય છે, તો જે પણ તમારા પાસે હોય એ તમારે લેવાના, ન હોય તો તમે ઓછા પણ લઈ શકો. તો આપણે અહીંયા અડધો ટેબલ સ્પૂન જેટલું મેં ઓલિવ ઓઇલ લીધું છે, તમે નોર્મલ તેલ પણ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે 4થી 5 લસણની કળીઓ ઝીણી ઝીણી ચોપ કરેલી, સાથે એક ડુંગળી આ રીતે સ્લાઇસ કરેલી ઉમેરી દઈશું. મિક્સ કરી ડુંગળીને એકદમ સારી રીતે સાતળી લઈશું. ડુંગળી આ રીતે સતળાઈ જાય તો અત્યારે સિઝનલ બહુ બધા શાકભાજી અવેલેબલ છે, તો મને બે ઝુકીની પણ મળી, પીળી અને ગ્રીન કલરની, યલો અને ગ્રીન, સાથે મને ત્રણેય કલરના કેપ્સિકમ બેલ પેપર મળ્યા, તો એ પણ મેં ઉમેર્યા છે. તો તમારા પાસે જે પણ હોય એ તમે લઈ શકો, ન હોય તો એકલા કેપ્સિકમ ને મકાઈના દાણા પણ સાતળીને લઈ શકો. મિક્સ કરી મેં 3થી 4 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર એને સાતળ્યું. સાથે આપણે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને મારા પાસે થોડું લીલું લસણ હતું એટલે મેં છાંટ્યું, એ ન હોય તો લીલા ધાણા અને ન પણ તમારે કાંઈ સ્પ્રિંકલ કરવું હોય તો પણ ચાલે. મિક્સ કરી મેં 4-5 મિનિટ જેવું સારી રીતે સાતળી લીધું. આ રીતે સતળાઈ જાય એટલે સાતળેલા શાકભાજીનો એક પોર્શન હોય છે. આ બોલ કે પછી હું પ્લેટ બનાવી રહી છું તો એમાં આ રીતે સાતળેલા શાકભાજી તૈયાર થઈ ગયા. હવે એમાં હર્બ રાઈસ હોય છે, તો ફ્લેવરવાળો સાતળેલો ભાત પણ કહેવાય કે ફ્રાઈડ રાઈસ જેવું પણ કહી શકો. તો એના માટે મેં 1 કપ ચોખાને સારી રીતે ધોઈ 20 મિનિટ જેવા પલાળી દીધા હતા. પછી આ રીતે મેં કડાઈમાં પાણી ઉકળવા મૂક્યું, એમાં મીઠું ઉમેર્યું અને એમાં પલાળેલા નિતારેલા રાઈસ ઉમેર્યા અને 7થી 8 મિનિટ જેવું તમે એને થવા દેશો એટલે એકદમ પરફેક્ટ એવા રાઈસ તમારા થઈ જશે. બાસમતી ચોખા કે ગમે તે ચોખા તમે લઈ શકો. આ રેસિપીથી તમે 4થી 5 લોકો માટે આ રેસિપી બનાવી શકો. તો આ રીતે ભાત એકદમ સારા એવા થઈ ગયા. તમારા પાસે બચેલા રાઈસ હોય બપોરના તો રાત્રે બનાવતા હોય તો એ પણ વાપરી શકો. મેં એને ચારણીમાં કાઢી અને એકદમ ઠંડા થવા દીધા એટલે પાણી બિલકુલ એનું નીતરી અને ઠંડુ થઈ ગયું. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઓલિવ ઓઇલ, એમાં લસણની કળીઓ, તો લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું ઝીણું ચોપ કરેલું લસણ, એક લીલું મરચું મેં ઉમેર્યું અને એને એકદમ સારી રીતે સાતળી લેવાનું. હવે શાકભાજી ઉમેરવા ઓપ્શનલ છે. મારા પાસે અત્યારે બધા સિઝનલ શાકભાજી હતા એટલા માટે મેં અડધો કપ બ્રોકલી અને અડધો કપ બાફેલી મકાઈના દાણા, બ્રોકલીને પણ બાફીને લીધી, મકાઈના દાણાને પણ બાફીને લીધા. એમાં આપણે 1થી 2 ટીસ્પૂન જેટલું શેકેલો જીરાનો પાવડર, સાથે 1થી 2 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 કપ જેટલા લીલા ધાણા, વધારે પણ અડધો કપથી 1 કપ જેટલા પણ ઉમેરી શકો. અને એમાં આપણે કૂક કરેલા, ઓસાવેલા અને ઠંડા કરેલા રાઈસ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એને 2-3 મિનિટ માટે સાતળી લેવાના છે. થોડા ચીલી ફ્લેક્સ હું એમાં વધારે ઉમેરી રહી છું. એકદમ ટેસ્ટી એવો સિમ્પલ એવો રાઈસ બની રેડી થઈ ગયો. હવે burrito bowl છે એ હોલસમ છે તો પ્રોટીનનો ભાગ પણ હોય છે. આ veg burrito bowl છે એટલે આપણે પનીર લેશું. તો અહીંયા 50 ગ્રામ જેટલું મેં પનીરના 2 પીસીસ આ રીતે કરી લીધા છે. મેં 200 ગ્રામ જેટલું લીધું છે 4 લોકો માટે આ રીતે. અને પછી એના પર ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, શેકેલું જીરું, મરી પાવડર, લીલા ધાણા ઉમેરી દીધા. સ્વાદ પ્રમાણે થોડું થોડું મીઠું પણ છાંટી દીધું અને પછી આ રીતે ઓલિવ ઓઇલથી બે સાઈડથી આપણે એને આ રીતે કોટ કરી દઈશું. આ રીતે મેરિનેટ કરી લેવાનું પનીરને અને તમારે થોડીવાર માટે એને આમ જ રહેવા દેવાનું. તો પહેલેથી તમારે પ્રિપેર કરીને રાખવાનું અને જ્યારે સર્વ કરવાના હોય ત્યારે આ રીતે નોનસ્ટિક તવા પર કે આ રીતે ગ્રીલ તવો તમારા પાસે હોય તો એના પર તમારે આ રીતે બે સાઈડ એને ગ્રીલ કરી લેવાનું. તો આ રીતે એક એક પીસ આપણે એક ડીશમાં સર્વ કરીશું. ઉપરથી મેં થોડું લસણ આ રીતે ઉમેરી દીધું અને પનીર આપણું બે સાઈડથી તમે જોઈ શકો છો પરફેક્ટ એવું કૂક થઈને રેડી થઈ ગયું. તો પનીર આપણું રેડી છે. તો હવે કેવી રીતે તમે આ બોલ સર્વ કરશો? તો બોલ લેવાનો છે પણ હું પ્લેટમાં લઈ રહી છું એટલે તમને ઇઝીલી બધા ઇન્ગ્રીડિયન્ટ દેખાય. તો આ રીતે મેં ડીપ થોડી હોય એવી પ્લેટ લીધી છે. એમાં પહેલાં રાઈસ, તો અડધો કપ જેટલા રાઈસ મેં આ રીતે એક બોલમાં પ્રેસ કરી અને આ રીતે ઉમેરી દીધા. હવે અડધો કપ જેટલું ચણાનું સબ્જી જે આપણે બનાવ્યું એ પણ પ્રોટીનનો પોર્શન છે, તો પનીર તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો.
સાથે આપણે સાતળેલા શાકભાજી જે બનાવીને રાખ્યા છે, કેપ્સિકમ, ઝુકીનીવાળું મિશ્રણ, એ પણ લઈ શકો. અહીંયા તમે રાઈસ સાથે પણ ફ્રાઈડ રાઈસની જેમ પણ આ શાકભાજી સાતળીને મિક્સ કરી શકો કે પછી તમે એકલા આ રીતે અલગ અલગ પણ લઈ શકો. લેટસ મારા પાસે હતું એટલે એના પાન મેં આ રીતે વોશ કરી અને મૂકી દીધા. એના પર આપણે પનીરનો જે એક પીસ છે એ મૂકી દઈશું અને ત્રણેય ડીપ. તો મકાઈ ટમેટાનું સાલસા સાથે ગ્વાકામોલે અને સાવર ક્રીમ, તો આપણે જે દહીંનો મસ્કાનું મિશ્રણ બનાવ્યું એ મૂકી દઈશું. સાથે એમાં નાચોઝ હોય તમારા પાસે તો રોટલીને તળીને ક્રિસ્પી કરીને એ પણ તમે લઈ શકો અને ચીઝ પણ થોડું ખમણીને ઉપર ઉમેરી શકો. મારે એને હેલ્ધી રાખવું હતું એટલા માટે મેં નાચોઝ પણ નથી લીધા અને ચીઝ પણ નથી ઉમેર્યું. અને ગાર્નિશ કરીશું અને તમે એને સર્વ કરો. તો આ રીતે તમે 4 લોકો માટે આ રીતે પ્લેટ બનાવી શકો. વધુ ઓછું પોર્શન તમે 5 લોકો માટે પણ બનાવી શકો. તો આ રીતે જ્યારે હવે ખાવાનું હોય ત્યારે તમારે રાઈસ થોડા લેવાના, એના પર બધું થોડું થોડું આ રીતે ઉમેરી દેવાનું અને પનીરના પીસીસ કરી અને પછી તમારે આ રીતે એને ખાવાનું. બહુ ટેસ્ટી એવું લાગે છે. જો ક્યારે આવી રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે એવી રેસિપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર આ burrito bowl બનાવજો. રેસ્ટોરન્ટમાં બહુ મોંઘી મળતી હોય છે, પણ ઘરે જો તમે ટ્રાય કરશો તો વારંવાર બનાવો એટલી ટેસ્ટી સાથે હેલ્ધી પણ છે. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.